નમસ્કાર, Vibes of India સાથે હું સમીર. આજે એક ગંભીર વિષય ઉપર વાતચીત કરવી છે, કારણ કે આપણે જાણીએ છીએ કે ગુજરાતમાં જે રીતના ચાર પાંચ દિવસથી સતત ધોધમાર વરસાદ વરસ્યો, એના કારણે ગુજરાતના અનેક શહેરો એવા છે કે જેમાં પાણી ભરાયા અને ખેતરોમાં પાણી ભરાયા અને એના કારણે ખેડૂતોને પણ નુકસાન થયું છે અને લોકોને પણ નુકસાન થયું છે. ખાસ જો સૌથી વધારે અત્યારે ચર્ચા જે ટીવીમાં કે સોશિયલ મીડિયામાં કે બધી જ જગ્યાએ ગુજરાતમાં કરવામાં આવી રહી છે એ છે vadodara શહેરની, કારણ કે Vadodaraમાં બહુ ભયાનક નુકસાન થયું છે. બાર ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે, એના કારણે તમે જુઓ તો ખાવાના ફાંફા છે, રહેવાના ફાંફા છે, કોઈનું ટીવી, કોઈનું ફ્રીજ, કોઈનું ફર્નિચર બધું જ છે પાણી પાણીમાં જતું રહ્યું છે અને લોકોને બહુ જાનમાલને નુકસાન પણ થયું છે. ઘર દીઠ આપણે વાત કરીએ તો લાખો રૂપિયાનું નુકસાન થઈ ગયું છે અને એ જ વિષય ઉપર વાતચીત કરવી છે અને વાતચીત કરવી છે વરિષ્ઠ પત્રકાર નંદની ઓઝા મેમ સાથે. મેમ, સ્વાગત છે આપનું Vibes of India સાથે.
નમસ્કાર.
પહેલા તો હું મેડમનો સાદો પરિચય આપી દઉં. મેડમને ત્રણ દાયકાનો પત્રકારત્વનો અનુભવ પણ છે અને Vadodaraમાં પણ જે તે સમયે પત્રકારિતા કરી હતી, ગ્રાઉન્ડ રિપોર્ટિંગ કર્યું હતું અને અમદાવાદનો પણ અનુભવ છે, અમદાવાદમાં પણ પત્રકારિતા કરી છે. મેમ, આપે Vadodaraમાં કામ કર્યું છે અને આપ Vadodaraથી જે તે સમયે જોડાયેલા પણ રહ્યા છો, Vadodaraના નાગરિક પણ રહ્યા રહ્યા છો, એટલા માટે આ વાતચીત આપની સાથે કરવી છે. અને વાતચીતની શરૂઆત એટલા માટે કરવી છે કે જે તે સમયે જ્યારે તમે રહેતા હતા એ બરોડા અથવા તો એ vadodara કેવું હતું અને અત્યારની પરિસ્થિતિની બે હજાર ચોવીસની આપણે વાત કરીએ તો એ બરોડા કેવું છે, શું એમાં કોઈ બદલાવ આવ્યા છે?
જી,
જો આવ્યા છે તો કઈ રીતના બદલાવ આવ્યા છે પેલાના અને અત્યારના બરોડામાં?
ઓકે સમીર, thank you. અને એક વસ્તુ એ કહેવા બદલ પણ કે બરોડાના નિવાસી રહ્યા છે અને ત્યાં પત્રકારત્વ કર્યું છે એટલે ઇન્ટરવ્યૂ કરવો છે એ બરાબર કીધું તમે. પહેલાં એક ડિસ્ક્લેમર આપી દઉં કે હું આમાં કોઈ જ સબ્જેક્ટ એક્સપર્ટ નથી. જો કે મેં જર્નાલિઝમની જ્યારે શરૂઆત કરી ઇન્ડિયન એક્સપ્રેસથી, તો ઘણા વર્ષો સુધી vadodara મ્યુનિસિપલ કોર્પોરેશનનું રિપોર્ટિંગ કર્યું. એટલે જ્યારે તમે કોર્પોરેશનનું રિપોર્ટિંગ કરતા હો, ખૂબ જ મહત્ત્વનું બીટ માનવામાં આવતું હોય છે, એટલે તેના થકી ઘણી બધી માહિતી ખરી. અને મારું એજ્યુકેશન એમએસ યુનિવર્સિટીમાં થયું, ત્યાં જ જન્મ થયો, ઉછરી છું, એટલે બરોડા વિશે ખબર છે. અને સમીર, મને બહુ દુઃખ સાથે કહેવું પડે છે કે આવું બરોડા મેં વિચાર્યું નહોતું કે આવું હશે. ઇવન અત્યારે તો જે ફ્લડ્સ આવ્યા અને બધી બાજુ હજી પણ ત્રણ ચાર દિવસ થયા વરસાદ પડ્યો નથી, તે છતાં અમુક વિસ્તાર એવા છે કે હજી પણ પાણી ઓસર્યા નથી. અને આજની દિવસે સવારે મેં બે ત્રણ લોકો જોડે વાત કરી તો અમુક વિસ્તારોમાં હજી પણ ઇલેક્ટ્રિસિટી નથી. તો કઈ રીતે લોકો આ બધું સહન કરી શકે? જ્યારે અમે નાના હતા, પછી કોલેજમાં ગયા ત્યારે એવું નહોતું થતું. વરસાદ આવે, એકાદ દિવસ પાણી આવ્યું હોય, પણ આટલી મોટા પાયે પાણી આવે ને you know બરબાદી થાય એવું મેં પર્સનલી જોયું નથી. અમે જ્યારે you know Vishwamitri overflow થાય, એ એક લાવો હોતો હતો જોવાનો, ઓકે, અને એ કાલાઘોડા સર્કલથી હોય ત્યાં સુધી પાણી આવે, કાં તો એસએસજી હોસ્પિટલ સુધી પાણી આવે, કાં તો પછી વિશ્વામિત્રી નદીના કાંઠા વિસ્તારના ઘરોમાં પાણી આવે. પણ એ સિવાય આખું western part of the city છે કે દાંડિયા બજાર સુધી પાણી જતું રહે, કે રાવપુરાનું જે દુલીરામ પેંડા એક ફેમસ પેંડાવાળો છે ત્યાં સુધી પાણી પહોંચે, એવું મેં જોયું નથી હજી સુધી.
ઓકે, ત્યારથી લઈને અત્યાર સુધીમાં બદલાવો શું જોયા છે આ શહેરમાં કે આટલું બધું પાણી છે એ ત્યાં ઘૂસી ગયું?
સો બદલાવમાં સમીર, હું એવું કહીશ કે you know નાનું સિટી હતું અને હજી પણ છે. જે વિકાસ થયો છે એ ફરતે વિકાસ થયો છે, આઉટસ્કર્ટ્સ ઓફ the city જેમ કહીએ ઇંગ્લિશમાં, એમાં વિકાસ થયો છે. પોપ્યુલેશન સિટીમાં પણ વધ્યું છે. લોકોની સ્પેન્ડ કરવાની શક્તિ વધવાના કારણે વાહનોની સંખ્યામાં પણ પુષ્કળ વધારો થયો છે. અમદાવાદની જેમ ત્યાં પહોળા રસ્તાઓ બિલકુલ નથી, ઓકે, એટલે ત્યાં પાર્કિંગની સમસ્યા ખૂબ જ છે. એટલે તમને વ્હીકલ પાર્ક કરવાની કોઈ જગ્યા ના મળે મેઇન રોડ્સ ઉપર. અને જેમ અમદાવાદમાં તમે જોયું હશે કે જો આપણે કશે પાર્ક કરી દીધું તો તરત આવીને લોક લગાડી જાય, કાં તો વ્હીકલ ગાડી હોય તો પણ ટો કરી જાય, એવું જ બરોડામાં થતું હોય છે. તો એકદમ તમે you know ગીચતા અનુભવતા હોવ. અને ઇવન જે western part of the city છે કે જ્યાં અલકાપુરી વિસ્તાર છે, ઓલ્ડ પાદરા રોડ છે, ત્યાં પોશ સોસાયટીઓ આવેલી છે. આ વખતે પહેલી વાર એવું બન્યું છે કે you know એ લોકોના ઘરોમાં પણ ફર્સ્ટ ફ્લોરમાં પાણી જોવા મળ્યું છે અને આઈ એમ શ્યોર કે એ લોકો પણ હલી ગયા હશે અને આશા રાખું છું કે એ લોકો પણ કંઈ અવાજ ઉઠાવે. હાલ એવું છે કે જે બરોડામાંથી રેલવે ટ્રેક પસાર થાય છે, ઓકે, સો એ જે સયાજીગંજવાળું અલકાપુરી ગરનાળું કે છે, એની eastern part is old city અને બીજી બાજુ નવી સિટી કહેવાય છે.
ઓકે
તો એવું થતું કે એ અલકાપુરી ગરનાળામાં હંમેશા એ ફ્લડ આવે કે ન આવે, એમાં પાણી ભરાઈ જ જાય. પણ તમે ક્યાં ફ્લડ મેનેજમેન્ટની વાત કરો છો, જ્યારે કે તંત્ર આટલા વર્ષોથી, હું નાની હતી ત્યારથી જોયું છે, એ ગરનાળામાં તો પાણી ભરાય જ છે, એ પણ હજી પ્રોબ્લેમ સોલ્વ નથી કરી શક્યા.
ઓકે, આપણે રાજા મહારાજાઓની પણ અત્યારે વાતચીત કરવી છે. પ્રજાવત્સલ્ય રાજવીઓ આપણે ત્યાં ગુજરાતમાં અને દેશમાં થઈ જ ચૂક્યા છે. એ ચાહે કૃષ્ણકુમારસિંહજી મહારાજ હોય કે ભગવતસિંહજી મહારાજ હોય કે સયાજીરાવ મહારાજ હોય, આ બધા એવા રાજાઓ હતા કે જેમણે લોકો માટે કામ કર્યું છે. એમના સમયમાં સડકો પણ બનતી ને તો એ સો સો વર્ષ સુધી એ સડકો છે ટકતી હતી.
જી.
જૂના જમાનાની જો આપણે વાતચીત કરીએ, જો આપણે મોહનજોદાડોના સમયની વાતચીત કરીએ, હજુ પણ ત્યાંથી અવશેષો મળે છે અને હજુ પણ ત્યાંથી સડકો મળે છે. અને અત્યારની પરિસ્થિતિની જો આપણે વાતચીત કરીએ તો એક વર્ષ થાય, એકદમ સરસ મજાનું રસ્તો છે બની જાય, પણ જેવો વરસાદ પડે એટલે વરસાદના કારણે એમાં ખાડા વગેરે થઈ જાય છે. તો જે રીતના મહારાજા સયાજીરાવે કામ કર્યું હતું, કોતરો બનાવી હતી, રસ્તાઓ બનાવ્યા હતા, એ પરિસ્થિતિઓ શું હતી અને અત્યારે પરિસ્થિતિઓ શું છે?
સો એક વસ્તુ ખૂબ જ સાચી છે કે you know બરોડાનું અહોભાગ્ય કહેવાય કે ત્યાં સર સયાજીરાવ ગાયકવાડ the third જેવા વિઝનરી રૂલર હતા, ઓકે. અને એમની દીર્ઘદ્રષ્ટિ જુઓ કે એટીન નાઇન્ટી ટુમાં આજવા સરોવર કે જે બરોડાને પાણી આપે છે, બીજું સ્ત્રોત હવે મહીસાગરથી આવે છે, તો એટીન નાઇન્ટી ટુમાં લગભગ ચોત્રીસ લાખ રૂપિયાના ખર્ચે એ આજવા સરોવર બંધાયું. અને એ ત્યારે એટલી બધી કોઈ ટેકનિક્સ નહોતી, અત્યારે જેમ સાયન્ટિફિક વસ્તુઓ છે એટલી નહોતી, પણ કોમન સેન્સ અને ત્યારની જે અવેલેબલ ફેસિલિટીઝ છે એ એ રીતે યુઝ કરી કે ગ્રેવિટીથી બરોડામાં પાણી પહોંચે, એમાં કોઈ પંપ વગેરેની જરૂર નહોતી. અને એ આજવા સરોવર આટલા વર્ષો એટીન નાઇન્ટી ટુમાં કમ્પ્લીટ થયું હતું, ત્યારે Vadodaraની વસ્તી લગભગ એક લાખની હતી.
હમ હમ
તે છતાં એમણે ત્યારે પણ you know ત્રણ ગણું કેપેસિટીનું સરોવર બાંધ્યું હતું અને આજની તારીખે એ સરોવરને કાંઈ નથી થયું.
ઓકે ઓકે
પછી બીજા એક્ઝામ્પલ આપું કે અહીંયા આગળ બરોડામાં બધે પાણી પાણી, જ્યાં જુઓ ત્યાં પાણી જ હતું. સિદ્ધાર્થ બંગલોઝ છે, સનરાઈઝ બંગલોઝ છે, એ બહુ જ ન્યૂઝમાં આવી ગયા છે. પરંતુ આપ જોશો કે ગાયકવાડ જમાનાની પ્રોપર્ટીઝ જે છે, એ વખત બનેલી જે પ્રોપર્ટીઝ છે એમાં પાણી નહોતું ભરાયું. જેમ કે લક્ષ્મી વિલાસ પેલેસ, કે જ્યાં હાલ સમરજીતસિંહ ગાયકવાડ, રાધિકા રાજે ગાયકવાડ, શુભાંગીની રાજે ગાયકવાડ અને એમનું ફેમિલી રહે છે, તો એ પેલેસમાં પાણી નહોતું.
હમ
એ વર્લ્ડનું બિગેસ્ટ પેલેસ ગણાય છે, ઇવન એ બકિંગહામ પેલેસ કરતાં મોટું પેલેસ છે. પછી એમએસ યુનિવર્સિટી ઓફ બરોડા, એ તો વિશ્વામિત્રીના કાંઠે જ આવેલી છે, પણ એમાં પણ પાણી નહોતું ભરાયું.
હમ
અને આયરનીની વાત તો એ છે કે જે કોઠી કચેરી છે એ સિટીના સેન્ટરમાં છે, જ્યાં કલેક્ટર ઓફિસ થોડા વર્ષો સુધી હતી, હમણાં છેલ્લે જ શિફ્ટ થઈ ઓલ્ડ પાદરા રોડ ઉપર.
હમ
તો ઓલ્ડ પાદરા રોડ પર કલેક્ટર કચેરીમાં પાણી ભરાઈ ગયા, પણ આ જે ઓલ્ડ કોઠી કચેરી હતી, જે કલેક્ટરની ઓફિસ હતી કે પોલીસ અધિક્ષક વગેરે બેસતા હતા, ત્યાં પાણી નથી ભરાયું.
હમ હમ
તો એ કળા હતી કે જે એનવિસાજ કરો કે જો વધારે વરસાદ પડે છે કે પૂર આવે છે, એવા સંજોગોમાં પણ એ બિલ્ડિંગ્સને નુકસાન ન થાય કાં તો લોકોને અગવડતા ન પડે એ રીતે સ્ટ્રક્ચર્સ બનાવવામાં આવતા, જે હવે નથી થઈ રહ્યું.
હમ હમ
હાલ તો એવું થઈ રહ્યું છે કે ઇવન આ આ વસ્તુ અમદાવાદને પણ એકચ્યુઅલી લાગુ પડે છે કે જ્યારે આપણે રોડ બનાવીએ છીએ, આપણે એક ડામરનો એક થર કરવો છે તો ઉપર એક ડામરનો થર કરી દઈએ એટલે એ પાછો રોડ ઊંચો થઈ જાય છે અને બાજુમાં જે હાઉસિંગ સોસાયટીઝ કે ઘરો છે એ નીચા થઈ જાય, એટલે પાણી ક્યાં સીધું ઘરોમાં જાય.
હમ હમ હમ
ડિવાઈડર્સ પણ એ રીતના હોય કે એક બંને બાજુ પાણી છલોછલ ભરાઈ રહે.
બરોબર. જ્યારે વાતચીત થતી હતી અને ગાયકવાડ મહારાજની વાત કરી, મારા મતલબ રૂવાડા ઊભા થઈ ગયા હતા કે એ લોકો કઈ રીતના કામ કરતા હશે. પણ અત્યારની વાત કરવી છે, કારણ કે એ જમાનો અલગ હતો, એ સમય અલગ હતો. અત્યારની પરિસ્થિતિઓ એકદમ બદલાઈ ગઈ છે. ત્યારે લોકોના કલ્યાણની વાતચીત કરવામાં આવતી હતી, હવે અત્યારે બેંક અકાઉન્ટનું કલ્યાણ કઈ રીતના થાય એની વાતચીત કરવામાં આવે છે. ખેર, બીજી વસ્તુ એ પૂછવી છે, બે હજાર પાંચમાં પણ પરિસ્થિતિ આવી હતી કે જ્યારે નરેન્દ્ર મોદી જે છે ત્યારે તત્કાલીન મુખ્યમંત્રી હતા, હોડીમાં બેસી અને ગયા હતા કારણ કે પૂર આવ્યું હતું. અત્યારની પરિસ્થિતિની, બે હજાર ઓગણીસની એના પછી પરિસ્થિતિની વાત કરીએ, કારણ કે ત્યારે પણ પૂર આવ્યું હતું, ત્યારે પણ જે રેસ્ક્યુ વગેરેની કામગીરી છે કરવામાં આવી હતી, પાણી ભરાઈ ગયા હતા, અનેક પ્રકારના પ્રોજેક્ટ લાવવાની પણ વાતચીત કરી હતી કે જેથી વિશ્વામિત્રીના પાણીથી Vadodaraને કંઈ નુકસાન ન થાય. તો એ પ્રોજેક્ટ વગેરે જે છે એની વાતો કરવામાં આવી હતી, એ હવે હંબક વાતો જ હતી કે એના પછી કોઈ કામગીરી પણ થઈ છે બે હજાર પાંચથી બે હજાર ઓગણીસ સુધી કે અત્યાર સુધી?
સમીર, કાંઈ જ નથી થયું, ટુ બી વેરી ઓનેસ્ટ.
ઓકે.
વચ્ચે કોઈને ઈચ્છા થઈ જાય તો જેસીબી ઉતારી લે અને થોડું ખોદાણ કરવાનું શરૂ કરી દે, પણ સાયન્ટિફિકલી જે થવું જોઈએ કે નદીનો જે પટ છે, ઓકે, વિશ્વામિત્રી નદી છે ને એકચ્યુઅલી પાવાગઢથી ઓરિજિનેટ થાય છે અને ગલ્ફ ઓફ કેમ્બેમાં મળે છે.
હમ હમ હમ
એકસો એંસી કિલોમીટર લાંબી નદી છે, ઓકે, અને બરોડામાં એની લંબાઈ સત્તર પોઈન્ટ પાંચ કિલોમીટરની છે.
હમ
હવે એ જે છે આમાં ઘણી રીતે જોવું જોઈએ એને કે નદીમાં તો પુરાણ ન જ થવું જોઈએ, પણ એનો જે કાંઠા વિસ્તાર હોય ને એમાં લેન્ડ યુઝ પેટર્ન હોય છે, એટલે અમુક જગ્યા ખુલ્લી રાખવાની જરૂર હોતી હોય છે.
હમ હમ હમ
ફોર એક્ઝામ્પલ કે આપણે જ્યારે એરપોર્ટ હોય તો એની બાજુમાં હાઈરાઇઝ બિલ્ડિંગ ના બંધાવાય, કારણ કે ત્યાં પ્લેન લેન્ડ થાય છે.
હમ
એવી જ રીતે થોડો કાંઠા વિસ્તાર આપણે છોડી દેવો પડે.
હમ હમ
પણ ના, આપણે એવું નથી કર્યું.
હમ
આપણે એને એન્ક્રોચ એટલે દબાણ કરેલું છે, આડેધડ પરમિશન આપી છે, લેન્ડના હેતુફેર કરીને કોમર્શિયલ સ્ટ્રક્ચર્સ છે કે ઘરો છે બાંધવાની પરમિશન આપી છે.
હમ
ઇનફેક્ટ બે ત્રણ તો ગવર્મેન્ટના જ બિલ્ડિંગ્સ છે કે જે વિશ્વામિત્રીની કોતરોમાં છે.
હમ મેમ, ગઈકાલે જ્યારે મેં એક પત્રકાર સાથે વાત કરી હતી, વરિષ્ઠ પત્રકાર સાથે, જેમને પણ પાંત્રીસ વર્ષનો પત્રકારિતાનો અનુભવ છે, એટલે મેં પૂછ્યું હતું કે આની પાછળના કારણો શું છે કે શા માટે આ વિશ્વામિત્રી નદી છે એનું પાણી છે Vadodaraમાં ઘૂસી જાય છે. તેમણે કહ્યું હતું કે ઘણી બધી જગ્યાએ છે, ચાહે અગોરા મોલ લઈ લો કે પછી સરકારના પ્રોજેક્ટ્સ લઈ લો કે ઘર લઈ લો કે અમુક અમુક જે સરકારના ચાહીતા બિલ્ડર છે એ લઈ લો, બધાના કારણે વિશ્વામિત્રી છે એ પાતળી થઈ છે અને આ પાતળી થવાના કારણે જ જે vadodara છે એમાં પાણી ઘૂસી રહ્યું છે. તો આવા ઉદાહરણો જો સાથે તમે વાતચીત રાખી શકો કે ભાઈ આ ફલાણી ફલાણી જગ્યા હતી જેના કારણે આ જે વસ્તુઓ છે જે સરકાર સરકારે જ બનાવડાવી છે અને એ એની ઉપર જ બનાવી છે અને એના કારણે આ બધું થઈ રહ્યું છે, એના કારણે જે લોકો છે Vadodaraના એ હેરાન થઈ રહ્યા છે.
એબ્સોલ્યુટલી. સો હા, સો કરેક્ટ. એક તો જે આ અગોરા મોલની વાત છે ને, એ કારેલીબાગ વિસ્તારમાં આવ્યું છે. ઓકે, તો ત્યાં આગળ છે અને ત્યાં જ એક અનફોર્ચ્યુનેટલી કહો કે જે અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી છે કે જે પ્લાન્સ પાસ કરતી હોય છે, vadodara અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટીનું બિલ્ડિંગ પણ વિશ્વામિત્રીના રેવાઇન્સમાં છે.
કિનારે છે. હમ
ઓકે, એટલે આ તો બે એક્ઝામ્પલ્સ થયા. એવી જ રીતે ઘણી જગ્યાએ ઇવન સિટીમાંથી પણ જોઈએ, રાજમહેલ રોડથી જઈને મકરપુરા બાજુ જતા કે ગોરવા વિસ્તાર છે, એ બધા વિસ્તારમાં જે કાંસ હોતા હતા, કાંસ પર પણ ખૂબ જ દબાણ થઈ ગયા છે.
હમ
અને ડીસિલ્ટિંગ જે you know અવારનવાર કરવું પડે એ વિશ્વામિત્રીનું થતું નથી, એટલે એનામાં વધારે ને વધારે વસ્તુઓ ભરાતી જાય છે. એટલે જેમ એ પત્રકારે કીધું કે નદી નાની થતી જાય છે.
હમ હમ
તદુપરાંત બહુ જ અનફોર્ચ્યુનેટ વસ્તુ છે કે કોર્પોરેશન પાસે કેપેસિટી પ્રમાણેના સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ્સ નથી અને જેથી કરીને જે સુએજ હોય છે એને પણ ડાયરેક્ટલી વિશ્વામિત્રીમાં જ છોડવામાં આવે.
હમ હમ
હવે જ્યારે વરસાદ પડે ને વિશ્વામિત્રી બંને કાંઠે વહેતી હોય છે તો ત્યારનો નજારો જુઓ એ ટોટલી ડિફરન્ટ હોય છે, અને નોર્મલ સિઝનમાં જ્યારે જુઓ તો તમને એવું લાગે કે આ નાડું કયું છે કે, અને ઘણી જગ્યાથી તો રીતસરની વાસ મારતી હોય છે.
હમ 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 એટલે કે નદી જેને આપણે માં કહીએ છીએ એ હવે વિશ્વામિત્રી છે, નદી નથી રહી, હવે ગટર, ગંદી ગટરનું નાડું બની ગયું.
જી. સો સમીર, એ પછી વિજયભાઈ રૂપાણી જ્યારે ચીફ મિનિસ્ટર હતા ત્યારે પણ એક પ્રોજેક્ટની વાત થઈ, એ પછી પણ એક પ્રોજેક્ટની વાત થઈ. વિશ્વામિત્રીને રિજુવિનેટ કરવાના, રિવાઈવ કરવાના, you know બધા અલગ અલગ પ્રોજેક્ટ્સની વાત કરવામાં આવે, કોઈ સમિતિ સ્થાપવામાં આવે, પેપર વર્ક કરવામાં આવે, પણ અલ્ટિમેટલી કાંઈ ના થયું.
હમ
અને એમાં એનું કારણ એક પણ એ હતું કે જે પર્યાવરણના એક્ટિવિસ્ટ છે, પર્યાવરણ પર કામ કરતા જે એક્ટિવિસ્ટો છે, એમણે વાંધો ઉઠાયો હતો કે જે રીતે એ પ્રોજેક્ટને વિચારવામાં આવ્યા હતા એ યોગ્ય ન હતું અને એ બધી વિચારણા કર્યા વગર, પર્યાવરણ રિલેટેડ વિચારણા કર્યા વગર આ પ્રોજેક્ટ ઇમ્પ્લિમેન્ટ કરવાની વાત હતી, કન્સીવ કરેલો હતો.
હમ હમ
એટલે એના કારણે અપોઝિશન પણ થયું હતું. અને જનરલી ઓલ્સો કાંઈ જ નહીં, આટલા વર્ષોથી જે બિલ્ડિંગ્સ બધા બની ગયા છે કાંસો ઉપર કાં તો વિશ્વામિત્રીના કોતરો ઉપર, તમને શું લાગે છે કે કોઈ પણ ગવર્મેન્ટ આવશે એ હવે એ વુડાનું બિલ્ડિંગ તોડશે કાં તો અગોરા મોલ તોડશે કે કંઈ પણ તોડશે ખરા?
હમ હમ હમ
આ તો એક્ઝામ્પલ્સ છે.
હમ
આવા તો ઘણાય સ્ટ્રક્ચર્સ તમને you know ડગલે ને પગલે બરોડામાં મળશે કે જે વિશ્વામિત્રીની કોતરો પર અને કાંસો ઉપર બનેલા છે વર્ષોથી.
હમ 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 બાજુથી પણ અને નાગરિકો બાજુથી પણ.
જી
પણ ખેર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની વાત કરી છે તો પછી મને યાદ આવે છે કે જે તે સમયે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પ્રધાનમંત્રી બન્યા હતા, એના પછી સ્માર્ટ સિટીઝની વાત કરવામાં આવી હતી. દેશમાં અલગ અલગ જગ્યાએ સ્માર્ટ સિટી બનાવવામાં આવશે અને સ્માર્ટ નગરો બનાવવામાં આવશે, અને એમાંની એક સિટી જે છે એ વડોદરા પણ હતી. અને આ Vadodaraની જો આપણે વાત કરીએ તો આમાં કરોડો રૂપિયાનો ખર્ચો પણ કરવામાં આવ્યો છે. તો એના વિશે વાતચીત કરો કે જે સ્માર્ટ સિટી બરોડા છે એ ખરેખર સ્માર્ટ સિટી બન્યું કહેવાશે? કારણ કે આવા આવા ઉદાહરણો આપણને જોવા મળે છે, લોકોને ખાવા પીવાના ફાંફા છે, હરવા ફરવાના પણ હવે અત્યારે તકલીફો થઈ રહી છે.
જી.
બાકી અત્યારે જો ઘરમાં હજુ પણ અમુક અમુક જગ્યાએ તો પાણી ભરેલા છે. અને ખાસ કરીને આપણે વાતચીત કરીએ, હમણાં જ સાફ સફાઈ કરવામાં આવી હતી કે વાતો એવી પણ ઉડી રહી છે કે અમુક અમુક લોકોને આમાં પણ હવે ભ્રષ્ટાચાર કરવા લાગશે.
સો સમીર, આમાં તો લોકોએ I think વિચાર કરવાની જરૂર છે કે શું બરોડા એકચ્યુઅલી સ્માર્ટ સિટી છે? એટલે સ્માર્ટ સિટી એટલે શું? મને તો પહેલાં તો મને જ નથી સમજ પડતી કે સ્માર્ટ સિટી આપણે કોને કહીએ. એવું કહેવામાં આવે છે કે જે તે વખતે જે ત્રેવીસો પચાસ કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા હતા બધા વપરાઈ ગયા છે, ઓકે, અને Baroda is a smart city.
ક્યાં?
હવે એ તો જે તે અધિકારીઓ જ જાણે કે ક્યાં વપરાયા. ઓકે, ફોર એક્ઝામ્પલ તમે ડોર ટુ ડોર જે વેસ્ટ કલેક્શન હોય એને ટ્રેક કરો છો, પછી ઘણી જગ્યાએ એલઈડી લાઇટ્સ, એલઈડી સ્ક્રીન્સ લગાડો છો.
હમ
હવે એ બધી વસ્તુ એલઈડી સ્ક્રીન્સની જરૂર છે કે બેઝિક વસ્તુઓની જરૂર છે?
હમ
અને બહુ જ તાજુબની વાત છે કે મારી જાણકારી મુજબ એમાં વિશ્વામિત્રીનો તો કશે ઉલ્લેખ જ નહોતો.
હમ
અને ઓવરઓલ જ્યારે તમે પ્લાનિંગની પણ વાત કરો છો, તો ચલો તમે વિશ્વામિત્રીનું એમાં ઇન્ક્લુડ નથી કર્યું, પણ તે છતાં રસ્તાઓ પણ કોન્ટૂર મેપિંગ પ્રમાણે બનાવો તો જેથી કરીને જે તે વખતે ઇવન વરસાદ પડે છે ને પાણીનો ભરાવો થાય છે એ તમે નિવારી શકો છો.
હમ
અત્યારે બધા you know દેખાય એવી વસ્તુઓ કરી છે કે મોટા મોટા ફ્લાયઓવર્સ કર્યા છે, અટલ ફ્લાયઓવર છે ને બીજું કોઈ ફ્લાયઓવર છે, પણ એઝ I said કે અલકાપુરી ગરનાળું તો એ જ સ્થિતિમાં છે, એને ચેન્જ નથી કર્યું. તો એને કર્યું હોત તો કદાચ સ્માર્ટ સિટી તરફનું એક પગલું ના ગણાયું હોત. એટલે સ્માર્ટ સિટી શું એ જ સવાલ છે. અને જો આવી જ રીતે ફ્લડ આવતા હોય, આવી જ રીતે લોકો તબાહ થતા હોય, આટલું નુકસાન થતું હોય, લાખો રૂપિયાનું દરેક ઘરમાં નુકસાન થયું હશે, ગવર્મેન્ટ બધાને લાખો રૂપિયા તો આપી નથી શકવાની.
ના શકે.
તો આ સ્માર્ટ સિટી તો બિલકુલ ન ગણાય, મારી દ્રષ્ટિએ તો ન જ ગણાય. અને બહુ શરમજનક વાત છે કે જે સિટી you know Sayajirao Gaekwad વખતે એનવિસાજ થઈને બનેલી હતી, એમએસ યુનિવર્સિટી જેટલી પ્રખ્યાત યુનિવર્સિટી છે કે જેની ખૂબ જ નામના છે અને દરેક ડિપાર્ટમેન્ટ કહો, એનું તો આર્કિટેક્ચર ડિપાર્ટમેન્ટ પણ, એન્જિનિયરિંગ ડિપાર્ટ ડિપાર્ટમેન્ટ પણ બહુ જ ફેમસ છે, પણ આ સિટીની આ હાલત ખરેખર ખૂબ જ દયનીય છે.
હમ હમ
અને એવું લાગે કે બરોડાનું શું થઈ ગયું છે. અને એક વખત હમણાં થોડા વખત પહેલાં જ્યારે ભૂપેન્દ્રભાઈ પટેલ ચીફ મિનિસ્ટર બરોડા ગયા હતા ત્યારે તેમને ભાજપની જ કંઈક મિટિંગ હતી, ત્યારે એમણે કટાક્ષ કરેલો કે તમે લોકો ગવર્મેન્ટના લાભો લેવાના કઈ રીતે ચૂકી જાઓ છો બરોડાવાળા, કે અમદાવાદ તમારાથી આગળ નીકળી ગયું છે, સુરત આગળ નીકળી ગયું છે.
હમ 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 હમ
ખેર અમદાવાદમાં પણ પાણી ભરાય છે, એમાં પણ એ વિશે કદી ફરી વાત કરશું, એ પણ ચર્ચાનો વિષય છે. સુરતમાં પણ એ સ્થિતિ છે, પણ યસ ડેફિનેટલી બરોડા ખૂબ જ પાછળ ધકેલાઈ ગયું છે અને which I think ખૂબ જ દુઃખદ વાત છે.
હમણાં એક વસ્તુ છે એ જોવા મળી હતી કે આપણા જે ગુજરાતના ગૃહ રાજ્ય મંત્રી છે હર્ષભાઈ સંઘવી, એ ત્યાં ગયા હતા અને સાફ સફાઈ વગેરે બધું જે છે આખી આખી રાત વગેરે કરાવડાવ્યું છે. એટલે મારે આપને એ વસ્તુ પૂછવી છે કે શું આ જે કંઈ પણ કામગીરી કરાવવાની જે જવાબદારી છે એ ગૃહ વિભાગની છે કે પછી વડોદરા મહાનગરપાલિકાની છે?
સો સમીર, યસ, બહુ સારો પ્રશ્ન છે કે ડેફિનેટલી યસ, આ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનની છે, મ્યુનિસિપલ કમિશનરની છે, મેયરની છે. હર્ષભાઈ બે વખત ગયા ત્યાં.
હમ
પહેલે દિવસ તો બારસો કરોડની વિશ્વામિત્રી માટેની જાહેરાત કરી તો વાહ વાહ થઈ ગયું, પણ બધાને ખબર છે, જેમ અગાઉ આપણે ચર્ચા કરી, કે આવું તો બધું બહુ પેપર ઉપર રહ્યું છે.
જાહેરાત. હમ
અને coming back to your question કે ડેફિનેટલી not, આ ગૃહ વિભાગની જવાબદારી જ નથી કે રાત્રે મિનિસ્ટર આવે ને સવાર સુધી you know રસ્તામાં ફરે સફાઈ કરાવવાની. એ ડેફિનેટલી જવાબદારી કોર્પોરેશનની છે. અને શું કારણ છે કે એ લોકોએ પણ અમને કહેવું જોઈએ કોમેન્ટ કરીને કે શું કારણ લાગે છે કે ગૃહમંત્રીને જાતે આવવું પડે છે જોવા કે સફાઈ થઈ કે નહીં, જ્યારે કે એ રેગ્યુલર વર્ક હોવું જોઈએ. વધારે માણસોને ડિપ્લોય કરો, ગમે તે કરો, પણ સફાઈ કરાવવાનું તો કોર્પોરેશનની જ જવાબદારી છે. ગૃહ વિભાગ પાસે ઘણા બધા ઇમ્પોર્ટન્ટ કામો હોય છે કે જે કરવાના હોય છે, અને એ પ્રોબેબલી એ સૂચક છે કે વહીવટનો અનાવડત છે વહીવટની, કે જેથી કરીને ગૃહમંત્રીને જાતે જવું પડે છે, ગૃહ રાજ્યમંત્રીને જાતે જવું પડે છે.
Thank you so much ma'am કે આપે ડિટેલમાં જે છે એ માહિતી આપી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. હવે વડોદરાના લોકો જેટલા પણ છે જેણે આ વિડીયો જોયો છે, અમને કમેન્ટમાં લખી અને જણાવે કે એમનું આ મામલે શું કહેવું છે. ધન્યવાદ.